હાય ફ્રેન્ડ્સ, આજે અમારે નાગપાંચમ હોવાથી અમે આજે અમારા ઘરે નાગદાદાની પૂજા કરવામાં આવી હતી. નાગદાદાની પ્રસાદી રૂપે અમે કુલેર બનાવી હતી ચડાવવા માટે. અમે પૂજા કરતી ફેર અમે આ રીતે અમે આગળ કુલેરો પણ કુલેરનો પ્રસાદ અને ટોપરાનો પ્રસાદ આ રીતે મૂક્યો હતો અને અમે આ રીતે નાગદાની નાગદાદાની અમે પૂજા પણ કરી હતી. ફ્રેન્ડ્સ, આજે અમારી સ્કૂલમાં રેલી કાઢી હતી પંદરમી ઓગસ્ટની. દેખાય છે તમને? આજે અમારા સ્કૂલમાં આ રીતે બાળકોએ બધા એકસાથે મળીને અમે રેલી કાઢી હતી પંદરમી ઓગસ્ટની. બધે બધા બાળકોને અમારા સ્કૂલમાંથી રેલી લઈને અમે સ્કૂલની બહાર આજુબાજુની સોસાયટીમાં આ રીતે અમે લઈ ગયા હતા. ફ્રેન્ડ્સ, આજે મારો વિવાંશ ઊભો થતાં શીખી ગયો છે. દેખાય છે ફ્રેન્ડ્સ, આ રીતે આજે અમારો વિવાંશ ઊભો રહે છે. સાત મહિનાનો છે તો છતાંય અમારો વિવાંશ ઊભો રહેતા શીખી ગયો છે. ફ્રેન્ડ્સ, એને રિક્ષામાં છે ને સૌથી વધારે મજા આવે છે, તો મેં એને રિક્ષામાં બેસાડ્યો છે ને આ રીતે રિક્ષામાં તે મસ્તી કરી રહ્યો છે. ફ્રેન્ડ્સ, આ છે મારી પત્ની. એને વિવાંશ સાથે થોડો વિડીયો બનાવ્યો હતો, એ તમને બતાવું છું. દેખો, વિવાંશ આ રીતે રમી રહ્યો છે. વિવાંશ અને તેની મમ્મી એક એકબીજા જોડે વાતો કરીને રમી રહ્યા છે. વિવાંશના આ બધા રમકડા છે. વિવાંશ આ બધા રમકડાથી રમી રહ્યો છે. અમે આજે જ આ નવું કૂતરું લાવ્યા છીએ, એનો આગળ વિડીયો બનાવેલો છે, જરા દેખજો તમે. અને આ છે વિવાંશની નાની બેન, તે છે મારા મોટા બેનની ભાણી છે, તેનું નામ ધ્રુવી છે. તે વિવાંશને રમાડવા આવી હતી. વિવાંશને ઊંઘ આવતી હતી તો તો છતાંય તેને નાની ભાણી જોડે, મારી ભાણી જોડે તે રમવા માંડ્યો હતો, હસવા માંડ્યો હતો. એને નાના છોકરા વધારે ગમે છે, એટલે જ આપણે કહીએ છીએ કે નાના બાળકોને નાના બાળકો વધારે ગમતા હોય છે. જો મારો વિવાંશ દેખાય છે, ધ્રુવી જોડે કેવો રમે છે હસી ખુશીને. ઊંઘ આવતી હતી તો પહેલાં એ રોતો હતો, પણ જેવો ઘોડિયામાં નાખ્યો તો એની નાની બેન આવી તો એના જોડે રમવા માંડ્યો, તો એને હવે ઊંઘ આવતી નથી. વિવાંશ કેવો હસતો હસતો રમે છે ધ્રુવીની સાથે, દેખાય છે ફ્રેન્ડ? આ રીતે વિવાંશ અને ધ્રુવી બંને ઊંઘ આવતી હોવા છતાં પણ તે રમવા માંડ્યો હતો. ફ્રેન્ડ્સ, અમે આજે આ કૂતરું લાવ્યા હતા, એ તમે આગળના આપણે આના જ વિડીયોમાં આગળના વિડીયોમાં તમે દેખ્યું હતું. દેખાય છે ફ્રેન્ડ્સ, અમે આ વિવાંશ માટે કેટલું સરસ કોઈ કૂતરું લાવ્યા છે. આ કૂતરાની અંદર મ્યુઝિક પણ વાગે છે, લાઇટ પણ થાય છે. દેખી લો ફ્રેન્ડ્સ, આવું સરસ કોઈ કૂતરું છે. એને ચાર પગો છે, એને પણ ચાલે પણ છે આ કૂતરું આર્યું. ને પાછળ સ્વિચ આપેલી છે, તમે ચાલુ કરો તો તમારે લાઇટ થાય છે અને મ્યુઝિક પણ વાગે છે. આ રીતનું આ સરસ આવું અમે કૂતરું લાવ્યા છીએ વિવાંશ માટે. અહીંયા નીચે પાવર ભરાવાનું છે, અહીંયા ખોલીને તમે પાવર ભરાવી શકો છો અને અહીંયા સ્વિચ આપેલી છે, તેને આમથી આમ તમે ચાલુ પણ કરી શકો છો. દેખાય છે ફ્રેન્ડ, કેવું લાગ્યું છે કૂતરું વિવાંશનું? તમને જો વિવાંશનું કૂતરું ગમે તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને અમારા વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, તમને કૂતરાનો અવાજ સંભળાવું છું.
ફ્રેન્ડ્સ, અમારો વિવાંશ દવા પીતી ફેર કંઈક ને કંઈક એને વસ્તુ જોઈએ રમકડું, તો જ દવા પીવે છે. દેખાય છે ફ્રેન્ડ્સ, અમે એને કૂતરો આવી રીતે બતાવીને દવા પીવડાવીએ છીએ. એટલે કે કોઈ બી નાનું બાળક હોય તો કે દવા પીતા પીતા રોવે છે, પણ અમારો વિવાંશ રો એટલો બધો રોતો નથી, એને પણ દવા પીવી તો ગમતી નથી, પણ તો પણ શું કરે છે, તો પીવી પડે છે. જો અમે આ રીતે કૂતરું હલાઈ હલાઈને બતા બતાવીને એને અમે દવા પીવડાવીએ છીએ ત્યારે જ અમારો વિવાંશ દવા પીવે છે, નકર વિવાંશને પણ દવા પીવી ગમતી નથી. એને આવી રીતે અમે ભૂલાઈ નાખીએ છીએ કે તને દવા પીવડાવી છે. એ રીતે જો કૂતરો અમે બતાવીએ છીએ આ રીતે, તો આવી રીતે વિવાંશ બેઠો બેઠો કૂતરું દેખી જાય છે અને દવા પીવી જાય છે. વિવાંશને તેની મમ્મી દવા પીવડાવે છે. એને દરરોજ રાતે બે બોટલ તો દવા પીવાની જ હોય છે. તમને ખબર જ હશે કે નાના બાળકને દવા આપવી જરૂરી છે, કારણ કે તો જ એની શરીરની વૃદ્ધિ અને વિકાસ સારા એવા પ્રમાણમાં થઈ શકે છે અને શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ જળવાઈ રહે છે. દેખાય છે ફ્રેન્ડ્સ, આ રીતે વિવાંશ અમારે દરરોજ રાત્રે આ રીતે કોઈ બી રમકડું લાવીને એમને બતાવીને અમે દવા પીવડાવીએ છીએ. ફ્રેન્ડ્સ, પછી હું, વિવાંશ અને તેની મમ્મી ત્રણ જણા અમે ગોગા મહારાજના દર્શન કરવા ગયા હતા. જો દેખાય છે ફ્રેન્ડ્સ, વિવાંશ માટે અમે આ નવી સાયકલ પણ લાવ્યા છીએ. તે તેને કશેક બહાર લઈ જવો હોય તો અમે સાયકલ ઉપર બેસાડીને તેને લઈ જઈએ છીએ. સાયકલમાં આગળ દેખાય છે તમને લાઇટ, ત્યાં લાઇટો પણ થાય છે અને ત્યાં પણ મ્યુઝિક વાગે છે. વિવાંશને સાયકલમાં બેસવું બહુ ગમે છે. એટલે દેખી લો ફ્રેન્ડ, વિવાંશ કયો સાયકલમાં બેઠો છે. એને સાયકલમાં બેસી રહેવું બહુ ગમે છે અને આવી રીતે કશેક બહાર ફરવા લઈ જાઓ તો એને બહુ ગમે છે. દેખાય છે ફ્રેન્ડ્સ, અમે હું, વિવાંશ અને તેની મમ્મી ત્રણ જણા અમે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું તો વિવાંશને છે ને કૂતરા બહુ ગમે છે અને કૂતરું આવે તો એ ખુશ ખુશ થઈ જાય છે. અમે ગમે ત્યારે એના બહાર લઈ જઈએ તો કૂતરું દેખે છે તો એ રહ્યો બહુ જ ખુશ ખુશ થઈ જાય છે. અને અમે કોઈ બી નાનું બાળક હોય છે તો તેને પ્રાણીને જોવે છે તો એ ખુશ તો થઈ જ જાય છે. અમારો વિવાંશ કૂતરાને જોઈને સૌથી વધારે ખુશ થાય છે. ફ્રેન્ડ્સ, તમને અમારા વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, વિવાંશને પણ ખબર પડી ગઈ કે તેના પપ્પા એનો વિડીયો ઉતારે છે. ફ્રેન્ડ્સ, અમે છે ને આગળ અમારી સોસાયટીના જોપે ગોગા મહારાજનું મંદિર છે ત્યાં અમે દર્શન કરવા ગયા છીએ. જો અમે મંદિરે પહોંચી ગયા છીએ. હવે તેની મમ્મી વિવાંશને સાયકલમાંથી બહાર કાઢે છે અને હું ને વિવાંશ અમે દર્શન કરવા જઈએ છીએ. જો ફ્રેન્ડ્સ, આ છે અમારા ગોગા મહારાજનું મંદિર, અમારા સોસાયટીની ચોપે આવેલું છે. દેખાય છે ફ્રેન્ડ્સ, આજે નાગ પાંચમ હોવાથી હું, વિવાંશ અને તેની મમ્મી અહીંયા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા આવ્યા હતા. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.